Friends, welcome to Meaning in Gujarati channel. Continent. Continent શબ્દનો એક અર્થ પૃથ્વીના મુખ્ય વિભાગોમાંનો એક અર્થાત ખંડ, બીજો અર્થ સંયમી, આત્મસંયમી કે પોતાના આવેગો પર કાબુ ધરાવનાર અને ત્રીજો અર્થ આંતરડા અને મૂત્રાશયની હિલચાલને નિયંત્રિત કરવામાં સક્ષમ થાય છે. Continent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our company has a good business in the continent of Africa. એટલે કે આફ્રિકા ખંડમાં અમારી કંપનીનો સારો ધંધો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The old lady was not continent. અર્થાત વૃદ્ધ સ્ત્રીનો તેના મૂત્રાશય પર કાબુ નહોતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.